આ છે himatnagar માં રહેતો નાનકડો રહેવર પરિવાર. સાબરકાંઠા જિલ્લાના વાંટવા ગામથી himatnagar માં સ્થાયી થયેલ આ રહેવર પરિવાર વિરેન્દ્રસિંહ રહેવર, તેમના પત્ની મયુરીબેન રહેવર અને તેમની યશસ્વી પુત્રી હેત્વીનો સમાવેશ થાય છે. અંગ્રેજી માધ્યમમાં છઠ્ઠા ધોરણમાં અભ્યાસ કરતી આ રહેવર પરિવારની દીકરી હેત્વીને તેના માતા પિતાએ નાનપણથી જ શાળાકીય પરીક્ષા સાથે અન્ય પરીક્ષા અપાવી. હેત્વીના માતા મયુરીબેને ઇન્ટરનેટના માધ્યમથી સાયન્સ ઓલિમ્પિયાડ ફાઉન્ડેશન દ્વારા લેવાતી ઇન્ટરનેશનલ લેવલની પરીક્ષા નેશનલ સાયન્સ ઓલિમ્પિયાડની માહિતી મેળવી અને મયુરીબેને ગણિત, વિજ્ઞાન જેવી વિવિધ પરીક્ષાઓની તૈયારી કરાવી. અભ્યાસમાં કુશળ હેત્વીએ ભારતીય વાયુસેનાના જાંબાજ પાયલટ વિંગ કમાન્ડર અભિનંદનથી પ્રેરણા મેળવી આગળ જઈને પાયલટ બનવાનો નિર્ધાર કર્યો છે.
આમાં મમ્મી પપ્પાની પરમિશન લેવાની, પછી સ્કૂલવાળા કે એ મતલબ એ રીતે આપણે ફીસ આપવાની, ફીસ પે કર્યા પછી આપણને એક મતલબ બુક્સ ક્યાંથી લેવાની છે એ બધા વિશે કહે છે. પછી જ્યાં કીધું હોય ત્યાંથી લઈને બુક્સમાંથી આપણે રીડ કરવાનું, જેટલો ટાઈમ મળે એ ટાઈમ સુધી આપણે વાંચવાનું. પછી એક્ઝામ આવે ડિસેમ્બર, ફેબ્રુઆરી અને જાન્યુઆરીમાં એક્ઝામ આવે. સ્કૂલની એક્ઝામ વખતે નોર્મલ ફીલ થાય, પણ ઇન્ટરનેશનલ લેવલે એક્ઝામ આપતા મને બહુ એક્સાઇટિંગ ફીલ થાય કે કેવા માર્ક્સ આવશે, શું થશે, મેડલ મળશે કે નહીં મળે.
અભ્યાસમાં કુશળ હેત્વીએ છઠ્ઠા ધોરણ સુધીમાં નેશનલ સાયન્સ ઓલિમ્પિયાડની વિવિધ પરીક્ષાઓમાં અત્યાર સુધી 7 મેડલ મેળવ્યા છે અને 24 સર્ટિફિકેટ મેળવ્યા છે. હેત્વીને નેશનલ સાયન્સ ઓલિમ્પિયાડની પરીક્ષાની તૈયારી કરાવવામાં અને માર્ગદર્શન અપાવવામાં હેત્વીના માતા મયુરીબેનનો મોટો ફાળો છે. એમકોમ બીએડનો અભ્યાસ કરેલા મયુરીબેને એક કુશળ શિક્ષિકા તરીકે હેત્વીને આ પરીક્ષાઓ વિશે તમામ માર્ગદર્શન આપ્યું, જેના પરિણામે હેત્વીએ જ્વલંત સિદ્ધિ મેળવી છે. હેત્વીના પિતાએ હેત્વીની સિદ્ધિ માટે તેના માતા મયુરીબેનની મહેનતને શ્રેય આપ્યો છે.
મારો રોલ તો આમાં એટલો બધો નથી, એટલો જ રોલ વધારે એનો છે અને એની મમ્મીનો છે, કારણ કે આ જે હાર્ડવર્ક જે એક્ઝામની તૈયારી કરાવતી હોય છે એ બધી જ એની મમ્મી કરાવે છે અને જોડે જોડે એનો આત્મવિશ્વાસ પણ એટલો છે. અને સ્કૂલનું Faith Higher Secondary English Medium સ્કૂલનું જે છઠ્ઠા ધોરણમાં ભણે છે એ લોકોનું પણ આભાર છું, કારણ કે એ લોકોનું માર્ગદર્શન એ ખૂબ જ જરૂરી છે, જે આની તૈયારીમાં મદદરૂપ નીવડે છે. ના, અમે આમ તો મધ્યમ વર્ગથી અમે ફીલ કરીએ છીએ, પણ આની જે ફી હોય છે, જે સાયન્સ ઓલિમ્પિયાડ ફાઉન્ડેશનની, એ બહુ નોમિનલ ફી હોય છે, જે આપણે કોઈ પણ પેરેન્ટ્સ એફોર્ડ કરી શકે. અને જોડે જોડે સ્કૂલ પણ વાળા તૈયારી કરાવતા હોય છે અને મારી વાઈફ અલગથી આનું કોચિંગ લેતી હોય છે, જેના લીધે કોઈ પણ મધ્યમ વર્ગના પેરેન્ટ્સને એક સંદેશ છે કે આવી જ એક્ઝામ કોઈ પણ સ્કૂલમાં જો ઓર્ગેનાઇઝ થતી હોય એ બહુ સારી જ વસ્તુ છે અને એમ કે તૈયારી કરાવવી જ જોઈએ કે જેથી કરીને એનું ફ્યુચર આગળ વધારે ડેવલપ થાય.
હું તો બસ એટલું જ ઈચ્છું છું કે પોતે પોતાની લાઈફમાં પ્રોગ્રેસ કરે. એટલા માટે મેં એને આ એક્ઝામ અપાવવાની તૈયારી કરાવી. ફર્સ્ટ સ્ટાન્ડર્ડમાં જ્યારે સ્કૂલમાં મને કહેવામાં આવ્યું હતું કે આ રીતે એક્ઝામ અપાય છે, ત્યારે મારી પાસે નોલેજ નહોતું અને હું એને એ વખતે મૂકી બી નથી શકતી એક્ઝામ આપવા. પણ નેક્સ્ટ યરથી જ્યારે મેં એના વિશે સર્ચ કર્યું મોબાઈલ પર કે આ એક્ઝામનો શું બેનિફિટ છે, તો મેં એને નેક્સ્ટ યરથી અપાવવાની ચાલુ કરી દીધી એક્ઝામ અને ત્યારથી દર વર્ષે એને મેડલ મળે છે. પણ એ મેડલ પાછળ એની મહેનત અને મારી મહેનત એ બંને દેખાય છે. પણ આ એક્ઝામો છોકરાઓને જી નીટનું ફિયર દૂર કરશે, એટલા માટે હું તો દરેક પેરેન્ટ્સને કહીશ કે આ એક્ઝામ તમે તમારા છોકરાને અપાવો, જેનાથી એ છોકરું આગળ જતાં જી નીટની એક્ઝામની તૈયારી કરતાં ડરે નહીં.
hetvi પોતાના અભ્યાસની સાથે ઘરકામમાં પોતાની માતાને પણ મદદ કરે છે, તો સાથે રમત પ્રત્યે પણ તેટલું જ ધ્યાન રાખે છે. મધ્યમ પરિવારની જીવનશૈલીમાં જીવતા હેતવીના માતા પિતા હાલ તો દીકરીની દરેક ઈચ્છાઓ પૂર્ણ કરવા હર હંમેશ તત્પર રહે છે. હેતવીના માતા પિતા ભારત તેમજ ભારત બહાર આપવાની થતી પરીક્ષા અંગે પણ હેતવીને પૂરતું માર્ગદર્શન આપે છે. હેતવીના માતા પિતા અન્ય બાળકોના માતા પિતાને પણ તેમના બાળકને આવી પરીક્ષાઓ આપવાનું સૂચન કરે છે. Vasu Patel, Nirman News, Himatnagar.